કેમ છો દર્શક મિત્રો? તો ફરી એકવાર સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં. મારા તમામ મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર સ્વાગત છે તમારા આજના નવા એક વિડીયોની અંદર અને હું લઈને આવી ગયો છું મસ્ત મજાનો ચકાચક વીડિયો. તો આજ તો બહુ બપોર લેટ થઈ ગયો છે વીડિયો ઉતારવામાં, તો બપોરનો ટાઈમ થઈ ગયો છે. તો કીધું હાલો સ્ટાર્ટઅપ કરીએ. જો અમારે હેપીનભાઈ તૈયાર થઈ ગયા છે. જોયું ભાઈગા જોયું, કારણ કે એનો મિત્ર આવે છે એટલે એ ભાઈગો. અને આજ તો જો લતા જો તૈયાર થઈ ગઈ છે સાડી પહેરી. તો લતા શું કે મજામાં?
મજામાં.
તો કેમ આજ સાડી પહેરી છે?
આજે ઋષિ પંચમ છે એટલે પપ્પા બોલાવે.
ઋષિ પાંચમ છે આજ?
હા, પપ્પા બોલાવે.
હા હા, એટલે ઋષિ કઈ સ્ટાર્ટ?
હા, બોલ, શું કહો?
હા હા, લે ઋષિ. તો લતા ઋષિ પાંચમનું શું મહત્વ છે?
જો ઋષિ પંચમનું એ મહત્વ છે કે આજે 3 ટાઈમ નાવાનું હોય, એમાં એક ટાઈમ જમવાનું હોય અને જે આપણે પાપ કર્યા હોય ને એ ધોવાય છે આજે, એટલું ખબર છે મને.
હમ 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 અચ્છા, એટલે આ રીતનું હોય ને, બરોબર.
હા, નદીએ નાવા જાય બધા.
અને અહીંયા જોઈ શકો તમે અમારા બેને આવી ગયા છે અહીંયા, બધા નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ. અને અમારે જવાનું છે, અમારા કાકી પાછા થયા હતા, એની પાંચમ છે એટલે બધા રહ્યા હોય આજે. અને રહેવાનું પણ મહત્ત્વ છે અને રહેતા પણ હોય છે ઘણા બધા. તો આજે અમારે અહીંયા જમવાનું છે એટલા માટે અમે અહીંયા જવાના છીએ. તો will be continue, તમે કન્ટિન્યુ રહેજો બઈના, મજા આવી જશે. એમ જો હેપીનભાઈ જો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા. અને આજ પાછો છે રવિવાર, રવિવાર એટલે રજાનો દિવસ.
ભાગ લઈ આવ્યો છે.
એલા ભાઈ આજ તો રજાનો દિવસ છે ને આજ રવિવાર. વાહ વાહ. અને હવે વાગ્યા છે 2:30, 2:30 જેવો ટાઈમ થયો છે ને. અમારે હેપીનભાઈ શું કરે? હેપીનભાઈ what are you doing?
જો આવા ત્રણ ઝબલા છે, એક તમે લેવા ઈ અને ત્રણ ને ત્રણ છે અને આવા ગ્લાસ છે.
હા હા હા, એટલે આ તમે ગ્લાસમાં શું કરો?
અને આ ઓલા તમે બેઠા હતા ને એક ના મળ્યા.
હા હા, એવું છે.
હા,
તો ચાલો મિત્રો, ધોમ તડકો તપી ગયો છે અને વાગ્યા છે 2:30 અને હવે આપણે કંઈક ચા પાણી બનાવશું અને પીને પછી પાછું થોડુંક આપણું વર્ક છે એ આપણે કરી લેશું. તો will be continue, તમે કન્ટિન્યુ બન્યા રહેજો. અને જો હેપીનભાઈ ઉડાડે છે, શું ઉડે છે?
ઉડે તો સારું.
એટલે હા તો ઉડે છે.
અને જો આ મારા આવી ગયો.
હા એલા,
હું જ્યાં જતો રહી ને
હા હા. તો આજ તારે જવાનું કે નથી જવાનું કાલે?
કાલ જવાનું, સાહેબ ને જવાનું
આજ કાલ રજા છે કે આજે રજા છે?
કાલ.
આજ તો રવિવાર નહીં, આજ તો સન્ડે છે એટલે આજ તો રજા જ હોય.
અને કાલ
કાલની મને નથી ખબર હો.
કાલે રજા છે.
કાલ રજા ન હોય બેટા, કાલ તો જવાનું જ હોય. તમે કોમેન્ટ કરજો કાલે બધું ભણવા જવાનું હોય કે ન હોય? ભણવા જવાનું જ હોય કાલે.
પણ કાલ તો શનિવાર છે તો તો જવું પડે. કાલ ટેસ્ટ હે, કાલ ટેસ્ટ હે,
હા, જા જા. કાલ શનિવાર નથી ને કાલ ટેસ્ટ નથી ને કાલ છે સોમવાર, એટલે ફરજિયાત ભણવા કાલ જવાનું છે, બરોબર?
સોમવારે ટેસ્ટ.
એમાં કાંઈ બોલવાનું નથી થતું તારે.
વાલા જાઉં ન જાઉં જાઉં ન જાઉં જાઉં.
ચાલો કન્ટિન્યુ તમે બન્યા રહીજો, મસ્તી મોજ મજા કરી લઈ. અને હાલો હવે હજી તમને સાંજ પડી ગઈ છે અને હવે આપણે આવતા આવીએ છીએ જમવા, કારણ કે આજ તો દિવસ આખો નવરો જ નથી હું, એટલું કામ ભેગું થઈ ગયું હતું, કારણ કે આજ તો પાંચમ હતી એટલે પછી કંઈ નવરા થયા નથી. તો અત્યારે ફ્રી થયો છું તો કીધું થોડુંક બ્લોગિંગ કરી લઈ. અત્યારે હું આ વસ્તુનું શાક બનાવવાનો છું. કોમેન્ટ કરજો કે આ શું વસ્તુ છે અને આ વસ્તુનું શાક બનાવવાનું છું. તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો, હમણાં હું બનાવીશ, એકદમ નંબર 1 ટેસ્ટ શાક બનશે મસ્ત મજાનું. અને લતા બનાવવાની છે રોટલી. શું બનાવવાની લતા? લતા રોટલી બનાવશે અને હું આ વસ્તુનું શાક બનાવીશ. કેવું બને છે તમે will be continue રહેજો. ધબધબાટી બોલાવી દેવાનો. આ શાક બનાવવા માટે આપણે જોઈશે 2 ટમાટર. જો આપણે લઈ લીધા છે ટમાટર, હવે એને કટિંગ કરી નાખીશું આપણે. જો મિત્રો આપણે તેલ મૂકી દીધું છે કમ્પ્લીટલી, હમણાં તેલ આવી જાય એટલે આપણે ચાલો તેલ કમ્પ્લીટલી આવી ગયું છે. હવે આપણું આપણે નાખી દઈશું રાઈ. જો રાઈ નાખી દીધી છે આપણે કમ્પ્લીટ. અને આ આપણે નાખી દીધું લસણની આખે આખી કડી. થોડુંક સંતળાઈ જાય ને ફર્સ્ટ ક્લાસ. લસણને છે ને આપણે બહુ લાલ નથી થવા દેવાનું, એ ઓટોમેટિકલી ચડી જશે ને એટલે ઓટોમેટિકલી લાલ થઈ જશે ફર્સ્ટ ક્લાસ. ઓકે, હવે આપણે નાખી દેવાનું ટમેટું. એને જો આપણે નાખી દીધું ટમેટું. તો કમ્પ્લીટલી આપણે આમાં મીઠું નાખી દીધું છે અને હવે આપણે નાખવાનું છે આમાં હળદર અને ચટણી. હાલો હું હળદર ને ચટણી નાખીને પછી આ વસ્તુને સાંતળી લઉં છું, તમે જોતા રહેજો ખાલી. કમ્પ્લીટ ચડી ગયું છે આપણું શાક, ટમેટા અને એવું બધું. એટલે હવે આપણે આમાં રતલામી સેવ નાખવાની, થોડું પાણી નાખીને. તો હાલો તમને હું કમ્પ્લીટ ચડી જાય પછી બતાવું. ચાલો જો આપણું કમ્પ્લીટ થઈ ગયું છે રતલામી સેવનું શાક ફર્સ્ટ ક્લાસ. દેખાવ કેવો આવે છે કોમેન્ટ બોક્સમાં લખજો મારા વાલાઓ. અને હાલો હવે આપણે થોડું ઘણું ખાઈ લઈએ. હા જો યપીનભાઈ બેઠા જો કંઈક કરે છે.
જવો
હાલો આપણે શાકની બ બાટી બોલાવી દે.
જવો ને, આ તમે બેટરી લાવ્યા હતા ને, એ આ કુટીની બેટરી રહી ને, એને એ કનેક્ટ થઈ જાય.
હમ હમ
બતાડું? આ બે તમને બતાડી દઉં.
હમ
જુઓ, પેલા મેં હે ને અને આ કર્યું, પછી આને અહીંયા કર્યું.
હમ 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 કનેક્ટ કર્યું એની હારે?
હા, તો આ થયું છે.
હા, એવું છે એમ ને?
આ તો થયું.
જો, આપણું શાક બની ગયું છે રેડી ખાવ Complete first class.
ગેસ નો હેઠો ઉતરે.
Comment બોક્સમાં લખજો, કોમેન્ટ કરજો કેવું શાક બન્યું છે. સારું, ચાલો.